ઉતરે છે.
હમ.
ના ના, બારડી વળી કહેતી છે અમે જ રોટલા ઘણા છે ને બેટી સુધા બારડીઓનું કોમ છે, અમે ક્યાં નથી કર્યા રોટલા તો. આ તો ઠીક મારા ભાઈ કે બારડીઓ લાવા તો વળી આ થોડા ઘણું કોમ કરે, નકર બારડીઓનું શું કોમ છે? પેણ સુધી વઢા ના રે. હા, નોતી ખોટો ખર્ચો, ખોટો ખર્ચો. આપણને ચીવો રોટલા કરતા નથી આવડતું. ના ના, આપણને ચીવો ના આવડે. આ તો બારડીઓ કહેતી છે અમે જ રોટલા ઘણા, બસ અમે અમે ઓલા રોટલા ઘણા એટલે કહેતા છે આદમીને તો કોઈ ના આવડે એમ. એના મને કે આદમીને તો કોઈ આવડતું જ નથી. અલ્યા બારડી અંદર એની કાંઈ હું પગે પહોંચીને મિલી જાઉં હાથ મેસે મારે ખબર છે એમ કે રોટલા નથી મેં કર્યા. રોટલા ઘડવામાં તો શું મોટી વાત છે. આ તો છોકરાને રમે છે રોટલા ઘડવા એમાં તો. એમાં તો વળી કેટલે સરકાર કરતી હોય છે, વળી કહે છે અમારે રોટલા ઘડવાથી પોષણ કરવું છે, બસ રોટલા ઘડવાથી ઓલું છે, અમારે મોડું થાય છે. મારી બેટી ખાલી મોહરા કાઢે છે, બસ બેઠા બેઠા ઘરે ખાવું છે રોટલા ઘડીને. રોટલા ઘડવા એ તો શું છે મોટી વાત. અલ્યા આવા આવા તમે કઈ કુસળી આલ્યા રોટલા ઘડી ઘડી. આખી ઝોનચમ જમાડવી નથી બેટી, કે ઝોનચમ જમાડવી નથી. ઝોન જમાડવી હોય તો મારો કોમ છે. હા, ઝોન જમાડવી હોય ને તો હું જમાડું પેલી ખબર છે. અને લોબો રોટલો કેટલો કરું પાછો બેટો મારો એક તો આદમી રોટલો ખાઈએ નાખે ખબર છે. મારો રોટલો એક તો બેટો ખાઈએ નાખે, ડગલા એવો રોટલો કરો છું. હા, બારડી અંદર એની હું પગે બોતું ભાઈ જોઈ મસ્ત બનાવ્યો છે ને ગોળ ચટાક. હા, એક તો બેટી મારી બારડી ખાઈએ નહીં કે ભાઈ છે ને રોટલો ઓમનમ રોટલો એવો ખોખીથી તમે નાખવાનો હોય. હા હા ભાઈ નાશો ને, લાવો ટોપલી હેડો.